Smart city auto driver યુનિયનના ઉપપ્રમુખ પરમાર પિયુષ કુમાર. ભાઈ, આપણે દરેક રિક્ષાવાળા સુધી એક મેસેજ પહોંચાડું છું કે ભાઈ, આપણે અત્યારે હાલમાં બસો ત્યાસી અને એકસો અઠ્યાસીની કલમ જે આપણા ઉપર લાગુ પડે છે, તો તે માટે આપણે સાવચેતીના પગલે જ્યાં ચાર રસ્તા હોય, બસ સ્ટેન્ડ હોય, એવી જગ્યાએ આપણે ઊભું રહેવું નહીં, જેથી આપણાને જામીન ઉપર છૂટવું પડે છે. કે કે આપણે એવા મોટા ગુનેગારો છીએ નહીં, પણ તોય છતાં આપણા ઉપર એકસો અઠ્યાસી, બસો ત્યાસીની કલમ લાગુ પડે છે, તો આપણે જામીન ઉપર છૂટવું પડે છે. તો આપણે મહેરબાની કરી અને જ્યાં આપણું પાર્કિંગ હોય છે ત્યાં ઊભું રહેવું, ના તો રનિંગ ધંધો કરવો, જેથી આપણું સેફ્ટી રહે છે. કે હાઈકોર્ટના જજ સાહેબે ટ્રાફિક શટલવાળા માટેનું આ નિર્ણય હતો, પણ સામાન્ય રિક્ષા ડ્રાઈવરો પણ આમાં આવી જાય છે. તો મહેરબાની કરી એવું કરવું નહીં કે જેથી આપણાને પોતે આ ભોગ આનો ભોગ બનીએ અને આપણે સાવચેતીથી ઊભું રહેવું. જે આમાં તમે પકડાશો તો પોતાના જામીન ઊભા કરવા રાખવાના રહેશે, જેથી મહેરબાની કરી અને સિગ્નલ ઉપર કે ચાર રસ્તા ઉપર કે બસ સ્ટેન્ડની આજુબાજુ આપણે ઊભું રહેવાનું નથી. આપણે ખાલી ઓનલી ફોર જ્યાં આપણું પાર્કિંગ હોય જે રિક્ષાનું, ત્યાં ઊભા રહેજો, તો જેથી આપણો બચાવ રહેશે. જય હિન્દ, જય ભારત.